શિવ.
કાકા, જીબડી કેવી થઈ તમારી?
<laughs> કેવી થઈ?
એવી ને એવી. મહેમાનનો વિડીયો નો ઉતાર્યો.
મહેમાન વૈયા ગયા, મહેમાન ભાગ દઈને વૈયા ગયા. જો મિત્રો,
હા, કે નહીં એમાં શાકા થાય.
છોકરા છે.
મેં આ નથી ખાઈ ખાલી કેરી ની.
હાલે શિવ.
શિવ, તું હું ખાસ? હે શિવ, એને એવું બે માં બારું કાઢશે હમણાં બધી.
મમ્મી, આ તમે ખાધી? ના ખાય.
તું ખા.
ચાલો ડાયરો,
મમ્મી દે.
હાલે લે
બપોરના છે ને 1:30 વાગી ગયા છે. તો બધા ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી.
નાખો.
તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે નવા દિવસે નવા વ્લોગમાં. અને મહેમાન આવ્યા હતા, ઘણી વેળા બેઠા, મજા આવી ગઈ. એ કોઈક subscriber આવે ને આપણા ઘરે એટલે મજા આવે, કંઈ ઘટે નહીં એવી.
વાતો કરવાની,
સબસ્ક્રાઈબર ને મજા આવે.
હા, subscriber નહીં મજા આવે, અમને મજા આવે.
વાતો કરવાની, વાતો કરવાની.
હા પૂરો.
હા, મળીને આનંદ આવે. ખા કાકા.
હા
લાવો એમ છે.
હા, શિવમને બહુ
અમારા ટપુડાને મજા આવી જાય. બીજું બધું ઠીક ખાવાનું છે.
ભાગ આવી ગઈ ભાગ.
અંદર તો એ બિસ્કિટ કઈ
શિવમને બહુ સંભાળે કાં બધા.
શિવમને રમાડવા આવ્યા છે કે શિવમ તો ઘણા રાસે કીધું.
શિવમને રમાડવા આવ્યા હતા મહેમાન અમારે.
એમને નવાઈ લાગ્યું, આપણો ઢીંગો હાલવા માંડ્યો ને.
પીળા કલરની.
ચાલો ડાયરો, ને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે.
આ કાકા મોસંબીની ચોકલેટ.
મહેમાનને બપોરા કરવાનું કીધું, પણ મહેમાન છે ને બપોરા કરવા ન રોકાણા, ના પાડી કે 11 જ છે કે નથી બપોરા કરવાનો.
કોને ખાવાનું?
હવે વયા ગયા ને આપણે એને કરી લઈએ બપોરા. મિત્રો, ટાઈમ થઈ ગયો આપણો હવે બપોરા કરવાનો. કાન શિવ, શિવ બપોરા કરે છે કા શિવ?
હમ.
એને
મમ્મા.
એમ નો આખું હોય શિવ, આ લાલનું બિસ્કિટ કાઢી દઉં.
આમ જોશે લે.
એમ હાલે હાલે શિવ, હાલે હાલે.
લાવો લાવો કાકા લાવો.
<laughs> શિવ શિવ
શું
રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભગવાન બધાને હાજર નરવા રાખે.
કેમ છો બધાય? ભૂલી ગઈ તો
ના શું બતાવું?
વંશિકા ભૂલી જાય. હા હા,
આમ
ચાલો ડાયરો, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો.
નહીં.
બા બનાવવા ગયા છે બાજરાના બધા.
કાકા હાલો.
હા,
લ્યો કાકા, આમ કીધું તો લઈ લો. ટાટા કે તો દેખો.
શિવ ટાટા કરતા.
મોઢું મોઢું અર દઈ કરે.
શિવ.
ઢીંગલી ઢીંગલી ઢીંગુ મિત્રો, ઢીંગલી આવે ને એટલે મજા આવે રમવાની ઢીંગલી હારે. કા ઢીંગલી?
ભાઈ વગર હોરી નો થાય કાની.
મજા આવે ઢીંગલી હારે રમવાની. કા બોલો હે ને?
એ તો પાછ ઝીણું ઝીણું કુચુર કુચુર જ કરશે.
ગોયો ગોયો.
પિંટોળું છે. બોલ બોલ.
પિંડલો.
બોલ બોલ છે. કેવું મસ્ત દેખાય બોલ બોલ.
ગોયો બોલે.
ભોંયરો બોલે.
ગોયો બોલે ઓકે.
બોલ બોલ બોલે. હા ઢીંગુ, રાજવીભાઈ આવી ગયા છે. ક્યાં ગયો તો હે ઢીંગુ? હે રાજવી, તો ક્યાં ગયો તો? હમ ચાલો ડાયરો હે ને કદી આરામ કર દે ઢીંગુ, આરામ કરવો છે ને? તો બોલ બોલ બોલવા માંડી પાછું. ને સાંજના 5 વાગી ગયા છે ને બેઠા જો ખાટલે મસ્ત મજાના. અને મિત્રો વાતાવરણ છે મસ્ત મજાનું, કેવો મસ્ત વાદળ છે કે બધા. હમણાં છે ને ઘડીક છાંટા આવ્યા તો એક વાદળ આવ્યું, બધી આમ વહી ગયું, પાછું ખુલ્લું થઈ ગયું અત્યારમાં. જરૂર છે તેતળિયા વાદળા થઈ ગયા.
તેતડિયા વાદળા થઈ. હવે આને તેતડિયા વાદળા કે તમે શું કહો, કમેન્ટ કરીને જણાવો. જો આવી રીતના ત્યાં હોય ને તેતડિયા વાદળા એમ કે.
અમુક આને ચિત્રી કે ચિત્રી.
નોખી નોખી ભાષા બધી અલગ અલગ કહેતા હોય. આપણે તેતડિયા વાદળા.
અમે તેતળિયા વાદળા કેવી, તમે શું કહો? તેતળિયા ના, અમુક એમ કે આવું વાદળ થાય ને એટલે 3 દિવસમાં વરસાદ આવે.
બા એમ કે છે કે આવો વાદળ થાય તો વરસાદ ન.
એ તો જોવા લાવ વરસ તો હોય ને તો એ બંધ થઈ જાય, આવું થાય ને પછી 3 દિવસ વરસાદ આવે, અઢી ત્રણ દિવસે.
એવું.
હા એવું કે છે, સાચું હોય ખોટું હોય. તો હાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જા. બા બનાવે છે ચા, બેન ચા બની જાય ને પછી પી લેવી મસ્ત મજાની ગરમા ગરમ ચા. સાફ થઈ ગયો ક્લીન, જો સાંદો દેખાણો છે અહીંયા,
ચાંદો દેખાઈ ગયો.
દેખાણો ચાંદો.
સાંદો દેખાય કેવું હે ને મસ્ત મજાનું ખુલ્લું થઈ ગયું છે ડાયરો. અને વરસાદ તો હે ને હમણાં તો બહુ ખાસ શક્યતા નથી, 15 તારીખ પછીથી ચાલુ થાય એ અને તે સપ્ટેમ્બર મહિનાની 15-20 તારીખ સુધી છે ને ધબધબાટી બોલાવવાનો છે વરસાદ. આપણી ધરવી દેવાનો છે બધાને.
દિવસે બધાને. હા, આવતો નહીં, આવતો નહીં,
જોઈજો, લખવું હોય મિત્રો લખી નાખજો ચોપડીમાં બધા.
આવતો નહીં, આવતો નહીં.
વરસાદ ભૂકા કાઢે એવો આવવાનો છે આખા ગુજરાતમાં. હજુ હાલ એવી શક્યતા ને 60-70% છે. મોડલ જોતા એવું લાગે છે, મોડલ ફરી જાય, કંઈક નક્કી ના કહેવાય મિત્રો, આવી શક્યતા છે. કેવો આવે જોઈએ આપણે. હાલો ડાયરા, પોપટ બોલે છે મસ્ત મજાના, જો નથી દેખાતા, આમાં લીમડા બેઠા.
દેખાતા ને લીમડા પોપટા પોપટીમાં પોપટી.
હાલો ડાયરો, હવે હે ને ટાઈમ થઈ ગયો હે ગાયું હે દોવાનું કાબા
હા, કલ્પેશને હાથ કર્યો.
દોઈ નાખી. કેટલા વાગ્યા? 7 વાગી ગયા મિત્રો.
ખડ લે, ખડ લેવા ગયો તો.
રાતના થઈ ગયા છે 10 વાગી ગયા છે ને ટાઈમ થઈ ગયો મિત્રો. હવે આપણો વિડીયો પૂરો કરવાનો. અને મિત્રો મસ્ત મજાની વાળું કરી લીધી ને ફળિયામાં જ આવી ગયા ને કલ્પેશ ને બાન બધા એને આજ તો ફળિયામાં આવ્યા. હે
હું તો 2-3 બાર જ નહીં છૂટતો, આજ બાર બાર ના
કાંઈ નહીં, આજ બીજો ત્રીજો દી છે. હા, હવે ત્રીજો દી છે.
ઘણા દી થઈ
ત્રણે દી કાંઈ નહીં, ત્રીજો દી છે.
રાતે આ વરસાદ નહીં આવતો હતો એટલે હું આ મળે, નકર ખાટલો લઈને ભાગવું પડે.
હા, અડધું અડધી ઊંઘ થાય કા.
એટલે હા, વરસાદ આવતો હોય ને તો પછી નહીં આવવાનું, ઓસરીમાં ઓસરીમાં હુઈ જવાનું, નકર ઊંઘ બગડે.
હમણાં તો મિત્રો ખુલ્લું હતું પણ હને અચાનક બધું પેક વાતાવરણ થઈ ગયું. હમણાં વાદળ આવી ગયા પાછા, પેક થઈ ગયું બધું.
પાછા વાદળ આવી. ચોમાસું કેવાય, ક્યારે આવી જાય નક્કી ન કહેવાય.
હા, કાલ બપોર પછી વાદળા થાય પાછા. ચાલો ડાયરો હે ને આજનો નાનકડો એવો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો.
બપોર બપોર હું હોતી તે કયો તો સાટા આયા
હા, બપોર ઘડીક છાંટા આવ્યા હતા, કોક કોક ઝરમરી આવ્યા હતા, બાકી ખાસ હતું નહીં કંઈ વરસાદ.
બપોરે. મને ઊંઘ આવી ગઈ.
મસ્ત ખુલ્લું વાતાવરણ થઈ ગયું હતું. ચાલો હવે હે ને ડાયરા મળીશું નેક્સ્ટ વ્લોગમાં.
ચોમાસું
ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
ચોમાસું કેવાય, ક્યારે આવી જાય.